નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી આવી ગઈ છે. આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો ચોમાસું એક્ટિવ થશે, એટલે કે ફરી એક વખત ચોમાસું એક્ટિવ થાય છે. અને મિત્રો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને મોડી રાત્રે ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. ડાંગ, વલસાડ, સુરત, ભરૂચ, તાપી, નર્મદાનો જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, તેમજ મિત્રો છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા છે, આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો મોડી રાત્રે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ ખાબક્યો હતો. તો હવે મિત્રો વરસાદી માહોલ છે મિત્રો એક્ટિવ થઈ ગયો છે. આગામી સમયની અંદર મુંબઈની આસપાસ એક સાયક્લોનિક સિસ્ટમ પણ બનવાની છે અને આ સાયક્લોનિક સિસ્ટમ છે એ ઉપલા લેવલે આવશે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થશે. વાવણી લાયક સારામાં સારો વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. જોરદાર વરસાદને લઈને મિત્રો આગાહી છે. ખેડૂતોને ખૂબ જ ખુશીના સમાચાર મિત્રો કહી શકાય. ગુજરાતવાસીઓ માટે પણ મિત્રો ગરમીમાંથી મિત્રો રાહત મળશે. આજે છે મિત્રો તેર તારીખ અને આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ વરસાદનો રાઉન્ડ છે કેટલા દિવસ સુધી ચાલશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં કેવો વરસાદી માહોલ રહેશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. અને ખાસ કરીને ખેડૂતોએ વાવણી કરવી જોઈએ કે ન કરવી જોઈએ, કારણ કે હવે જોવા જઈએ તો પંદર જૂનથી આપણે ગુજરાતની અંદર ચોમાસું વિધિવત રીતે બેસી જતું હોય અને બાવીસ તારીખથી આદ્રા નક્ષત્ર પણ શરૂ થઈ જતું હોય, તો આવા સમયે મિત્રો વાવણી થાય તો એ સારામાં સારી વાવણી કહેવાતી હોય છે. તો અત્યારે મિત્રો માહોલ પણ સારો થઈ જશે, વાતાવરણ પણ ઠંડુ થઈ જશે, નૈઋત્યના પવનો શરૂ થઈ જશે, એટલે ઝાપટા પણ મિત્રો ચાલુ થઈ જશે. તો આવા સમયે વાવણી લાયક વરસાદ પડે તો વાવેતર કરવું જોઈએ. તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે ડિટેલ્સ પૂર્વક મિત્રો જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને અત્યારે જ એટલે કે ગઈકાલે મોડી રાત્રે આ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અને મધ્ય ગુજરાતની ભાગોની અંદર જે બોર્ડર એરિયા છે, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના બોર્ડર એરિયા છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને રાત્રિના સમયે મોડી રાત્રે મિત્રો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. તો મિત્રો આ ટ્રેલર છે અને હવે મિત્રો જોરદાર વરસાદ છે એ શરૂ થવાનો છે. ઉપરા ઉપરી આ સિસ્ટમ છે દસ દિવસ મિત્રો ચાલવાની છે. શરૂઆતની અંદર ભારે બફારો, ગરમી જોવા મળશે અને ટૂંક સમયની અંદર વરસાદ તૂટી પડશે. બેથી ત્રણ દિવસ મિત્રો વરસાદ પડશે, પછી મિત્રો ગરમીમાં રાહત મળશે. વરસાદ થયા પછી પણ મિત્રો રાહત નથી મળવાની, એટલે હજુ પણ ત્રણથી ચાર દિવસ મિત્રો ગરમી માટે તૈયાર રહેવું પડશે. બપોર પછી આજના દિવસની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ જે બની રહી છે તે બંગાળની ખાડીમાંથી બની રહી છે. જે સિસ્ટમ આવી રહી છે તે બંગાળની ખાડી તરફથી આવી રહી છે.
એટલે સૌપ્રથમ વરસાદ છે એ સારામાં સારો વરસાદ છે એ મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં થશે અને ત્યારબાદ એ સિસ્ટમ આગળ વધી અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં આવશે. એટલે તેર તારીખે આજના દિવસની જો વાત કરવામાં આવે તો આ વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાતમાં. દક્ષિણ ગુજરાતની એટલે કે વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગ આ જે જિલ્લાઓ છે, વડોદરા વડોદરા સહિતના ભાગો, તો આ ભાગોની અંદર વરસાદ પડશે. આ સિવાય દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર છે, તેમજ મિત્રો આણંદના કેટલાક ભાગો છે, અમદાવાદ, ગાંધીનગરના, સાબરકાંઠાના, અરવલ્લી, મોડાસાના ભાગો છે, તો આ ભાગોની અંદર મિત્રો આજે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં એટલે કે અમરેલી, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ આટલા જિલ્લાની અંદર મિત્રો આજે વરસાદની શક્યતા રહેલી છે. એ પણ મિત્રો જોવા જઈએ તો વાવણી લાયક સારા વરસાદની શક્યતા જોવા મળવાની છે. આ સિવાય ચૌદ તારીખથી લગભગ સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, પરંતુ જે આ વરસાદ છે એ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં પડશે અને જે વરસાદ પડશે એ મિત્રો ખાસ કરીને જિલ્લાની અંદર પડશે. એટલે કે જિલ્લા વાઇઝ આપણે જોવા જઈએ તો લગભગ પંદર તારીખની આસપાસ જે વરસાદ પડવાનો છે તે લગભગ મિત્રો પંદરથી લઈને સોળ જિલ્લાની અંદર વરસાદ પડશે. કચ્છની અંદર બાકી રહે, બાકી દરિયાકાંઠાની જામનગર છે, પોરબંદર છે, તો દ્વારકા છે, તો એની અંદર જવાબ બાકી રહે. આ સિવાય મોરબી, પાટણની અંદર પણ વરસાદ બાકી રહે, બાકીના વિસ્તાર જિલ્લાની અંદર વરસાદ પડે તેવી આજે મિત્રો શક્યતા છે. એટલે કે પંદર તારીખે તો ખૂબ જ આગાહી છે, સોળ તારીખે એનાથી પણ વધારે આગાહી છે. સોળ તારીખે લગભગ તમે જોઈ શકો છો કોઈ જિલ્લો બાકી નહીં રહે. આ ઉપલા લેવલે તમે કચ્છ જુઓ, તેમજ મિત્રો જામનગરને દ્વારકા ભાગો જુઓ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, તેમજ મિત્રો સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી આ આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. આ સિવાય દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, આ સિવાય અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલના ભાગોની અંદર, તેમજ ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠાની અંદર, તો આ તમામ જિલ્લાની અંદર સારામાં સારો વરસાદ પડશે. પાટણ, મહેસાણાની અંદર પણ મિત્રો સારો વરસાદ છે, પણ અતિ ભારે વરસાદ છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સોળ તારીખે જોવા મળી શકે. આ વરસાદ છે મિત્રો સાર્વત્રિક હશે, સાર્વત્રિક વાવણી થશે અને જેને લઈને ખેડૂતોની અંદર ખુશીનો માહોલ થશે. અને ખાસ કરીને ચૌદ તારીખથી વરસાદની શરૂઆત થશે તો સોળ અને સત્તર તારીખથી મિત્રો ગરમીની અંદર એકદમ રાહત મળશે. પછી તાપમાન શ્રી પાંત્રીસ ઉપર જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. પછી છેક ભાદરવામાં. ત્યારબાદ મિત્રો જોઈ શકો પહેલી સિસ્ટમ મુંબઈ ઉપર હતી અને બીજી સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો જે સત્તર અને અઢાર તારીખની આસપાસ આવશે અને આ સિસ્ટમ થોડીક ઉપલા લેવલ એટલે કે રાજસ્થાન બાજુથી પસાર થશે, તો તેને લઈને ઉત્તર ગુજરાત છે, કચ્છ છે અને સૌરાષ્ટ્રના ભાગો છે, આ ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ રહેશે. અહીં તમે જોઈ શકો બીજી સિસ્ટમ છે એ ખાસ કરીને કચ્છ અને રાજસ્થાન, ઉત્તર ગુજરાતની અંદર રહેશે, જેને લઈને બનાસકાંઠાની અંદર વીસ, ઓગણીસ, વીસ અને એકવીસ તારીખની આસપાસ ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. ત્રીજી સિસ્ટમ પણ બની રહી છે, પણ તો આ સિસ્ટમ તમે જોવા જઈએ તો એ ખૂબ જ ઉપલા લેવલે બની રહી છે, એટલે કે દિલ્હી, ઉત્તર પ્રદેશ છે એ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખૂબ જ તેજ પવન શરૂ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન, પંચાવનથી લઈને સાઠ કિલોમીટર વાતાવરણ ઠંડુ હશે, જેને લઈને ગરમીની અંદર મિત્રો રાહત મળવાની છે. પરંતુ તેજ પવનને કારણે આપણે જોવા જઈએ તો વરસાદની શક્યતા મિત્રો તેજ પવન હોય ત્યાં ખૂબ જ ઓછી હોય, તો તેને હિસાબે આપણે જોવા જઈએ તો વરસાદ કેવો રહેશે? તો ઝાપટાવાળો વરસાદ રહેશે, એટલે કે છૂટાછવાયા ભાગોની અંદર ઝાપટાવાળો વરસાદ રહેશે. ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર વરસાદ જોવા મળશે. અકળામણ નહીં હોય, ઠંડુ વાતાવરણ હશે. તો વહેલી સવારે નવ દસ વાગે અગિયાર વાગે વરસાદ જોવા મળશે અથવા રાત્રિના સમયે વરસાદ જોવા મળે. બાકી બપોર પછી છે એ વરસાદની શક્યતા ખૂબ જ તેજ પવનને કારણે જોવા મળશે નહીં. છતાં પણ મિત્રો કોઈ પણ અપડેટ હશે તો આપી. તો આ રાઉન્ડ છે પચીસ તારીખ સુધી ચાલશે. છવ્વીસ તારીખથી ફરી એક વખત મિત્રો નવી વરસાદી સિસ્ટમ બનશે ત્યારે મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. ત્યાં સુધી વરસાદ જોવા મળશે નહીં, એટલે કે ફરી એક વખત વરસાદનો વિરામ. તો મિત્રો તમને સમજાઈ ગયું હશે કે આજથી જ આ વરસાદની શરૂઆત થઈ જશે ધીમે ધીમે દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ત્યારબાદ સૌરાષ્ટ્રની અંદર, અને એમાંય પણ ખાસ કરીને એ જોઈ શકીએ તો ચૌદ, પંદર, સોળ ને સત્તર આ ચાર તારીખ સમગ્ર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ, સાર્વત્રિક વરસાદ રહેશે. અમુક તાલુકા જ બાકી રહેશે ત્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ તાલુકાની અંદર વરસાદ પડશે. એ પણ ખૂબ જ સારો વરસાદ પડશે, વાવણી લાયક વરસાદ પડશે. જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, દસથી બાર ઇંચ સુધીનો વરસાદ છે એ ખાબકી શકે છે. દિવસ દરમિયાનનો જોવા જઈએ તો પાંચ ઇંચ સુધી કરતાં પણ વધારે વરસાદ આ સમયગાળા દરમિયાન જોવા મળશે અને કુલ આ દસ દિવસના રાઉન્ડની અંદર દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળશે. છતાં પણ પડે પડની અપડેટ અમે આપતા રહીશું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.